આજના ગુજરાત ન્યૂઝમાં પણ સ્વાગત છે સુમુ ડેરીની પશુપાલકો માટે મોટી જાહેરાત સુરત સુમુ ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સુમુ ડેરીએ તેમના ચુંમોતેરમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગ રૂપે ઐતિહાસિક બોનસની જાહેરાત કરી છે સુમુ ડેરીના ચેરમેન માનસીભાઈ પટેલે જણાવ્યું કે આ વર્ષે પશુપાલકોને પ્રતિ કિલો ફેટના આધાર એકસો વીસ બોનસ આપવામાં આવશે જે અત્યાર સુધીનો સૌથી વધુ છે આ નિર્ણયથી બંને જિલ્લાઓના હજારો પશુપાલકોને સીધો લાભ મળશે અને અને ગુજરાતના ડેરી ઉદ્યોગમાં એક નવી સિદ્ધિ તરીકે જોવામાં આવી રહે છે આ બોનસ સાથે પશુપાલકોને કુલ હજાર પ્રતિ કિલો ફેટની ચુકવણી મળશે જેમાં નવસો દૂધના ભાવ બત્રીસ બીસીયુ ફેટ મથુ અને એક ડિવિડન્ડનો સમાવેશ થાય છે છેલ્લા પાંચ વર્ષમાં સુમુ ડેરીએ દૂધની ખરીદીમાં તેત્રીસ પોઈન્ટ વધારો નોંધાવ્યો છે અને ગ્રામ્ય સમુદાયોની જીવનશૈલી સુધારવા માટે વિવિધ પહેલો શરૂ કરી છે જેમ કે વ્યાજમુક્ત પશુધન લોન સોલાર પેનલ સ્થાપના અને બાયોગેસ યુનિટ્સની સ્થાપના સુમુલ ડેરી સાથે લગભગ બારસોથી વધારે સભ્યો મંદિરો સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે સુમુલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેટ બોનસની જાહેરાત કરી છે એ લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકડ લોકો વહીવટીના કારણે શક્ય બન્યું છે છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ શક્યું છે કે ખેડૂતોની આવક બમણી થાય દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે સમૂલ કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે અને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે